કેટલીક થર્મોડાયનેમિક પ્રક્રિયાઓ. સમદાબ પ્રક્રિયા. જે પ્રક્રિયા દરમિયાન તંત્રનું દબાણ અચળ રહે તે પ્રક્રિયાને સમદાબ પ્રક્રિયા કહેવામાં આવે છે. જે પ્રક્રિયા દરમિયાન તંત્રનું દબાણ અચળ રહે, એટલે અહીંયા દબાણ જે છે એ અચળ હોય તો તેને સમદાબ પ્રક્રિયા કહેવામાં આવે છે. આ પ્રક્રિયા દરમિયાન તંત્રની થર્મોડાયનેમિક સંતુલન અવસ્થાઓ બદલાતી જશે. વચગાળાની સંતુલિત અવસ્થાઓ દરમિયાન તંત્રના થર્મોડાયનેમિક વિધેયોના ચોક્કસ મૂલ્ય અસ્તિત્વ ધરાવતા હોય છે. તે પ્રક્રિયા પર માટે પી વિરુદ્ધ વી નો આલેખ દોરતા વી અક્ષને સમાંતર સુરેખા મળે છે. એટલે કે અહીંયા જો દબાણ પી વિરુદ્ધ કદનો આલેખ દોરવામાં આવે તો આ રીતે મળે છે. એટલે કે તેનું જે દબાણ છે પી એ અચળ રહે છે, પરંતુ તેના કદના મૂલ્ય બદલાય છે, જે આ પ્રક્રિયામાં દર્શાવવામાં આવે છે. આથી ડબલ્યુ બરાબર વીઆઈ થી વીએફ પીડીવી. ડબલ્યુ બરાબર પી અચળ છે એટલે એને બહાર નીકાળીએ, વીઆઈ થી વીએફ ડીવી, પરિણામે પી વીએફ માઇનસ વીઆઈ આપણને મળે છે. કાર્ય સમકદ પ્રક્રિયા. આ પ્રક્રિયામાં તંત્રનું જે કદ છે એ અચળ રહે છે તો તેને સમકદ પ્રક્રિયા કહેવામાં આવે છે. આવી પ્રક્રિયા દરમિયાન તંત્ર પર કે તંત્ર વડે કોઈ કાર્ય થતું નથી. એટલે કે ડબલ્યુ જે છે એ પી વીએફ માઇનસ વીઆઈ જે સૂત્ર છે એમાં કદ અચળ હોવાથી તેનો ફેરફાર શૂન્ય મળે છે, એટલે કે કાર્ય જે છે શૂન્ય મળે છે. તો આપણે આગળનું જે સમી આગળનું જે સમીકરણ જોયું કે ક્યુ બરાબર ડેલ્ટા ઈ એટલે કે આંતરિક ઉર્જા વત્તા કાર્ય ડબલ્યુ, પણ કાર્ય જે છે ડબલ્યુ એ શૂન્ય હોવાથી અહીંયા શૂન્ય લખીએ તો ક્યુ બરાબર આંતરિક ઉર્જાનો ફેરફાર, એટલે કે ઉષ્મા ઉર્જા જે છે એ આંતરિક ઉર્જાના આંતરિક ઉર્જાના ફેરફાર જેટલી હોય છે સમકદ પ્રક્રિયા માટે, જ્યારે પ્રક્રિયાનું કદ અચળ હશે ત્યારે. હવે જોઈએ સમોષ્મી પ્રક્રિયા. આવી પ્રક્રિયા દરમિયાન તંત્ર અને તેના પરિસર વચ્ચે ઉષ્મા ઉર્જાનો વિનિમય થતો નથી. ઉષ્મા ઉર્જાનો વિનિમય થતો નથી તેને સમોષ્મી પ્રક્રિયા કહેવામાં આવે છે. આવી પ્રક્રિયા માટે તંત્રની પરિસીમા અવાહક હોવી જોઈએ. આ સમોષ્મી પ્રક્રિયા મેળવવા માટે તંત્રની પરિસીમા અવાહક હોવી જોઈએ અથવા તો પ્રક્રિયાની અંદર અત્યંત ઝડપથી પ્રક્રિયા જે છે એ અત્યંત ઝડપથી થતી હોવી જોઈએ. ધ્વનિ તરંગોના પ્રસરણ દરમિયાન માધ્યમમાં સંઘનન અને વિઘનન રચાવાની પ્રક્રિયા અત્યંત ઝડપી હોવાથી તેને સમોષ્મી પ્રક્રિયા ગણી શકાય છે. સાયકલમાં હવા પૂરવાનો પંપ ઝડપથી ચલાવતા શા માટે તે ગરમ થઈ જાય છે તેનો ખ્યાલ હવે આવશે. સમોષ્મી પ્રક્રિયા દરમિયાન જે ડેલ્ટા ક્યુ છે, ઉષ્માનો વિનિમય એ શૂન્ય હોય છે. આથી થર્મોડાયનેમિક્સના નિયમ મુજબ આંતરિક ઉર્જા જે છે એ માઇનસ ડબલ્યુ જેટલી મળે છે. ક્યુ ડેલ્ટા ક્યુ બરાબર આંતરિક ઉર્જા વત્તા કાર્ય હોય, ક્યુ શૂન્ય થઈ જશે તો આંતરિક ઉર્જા વત્તા કાર્ય શૂન્ય થઈ જશે. આંતરિક ઉર્જાને સૂત્રનો કર્તા બનાવવામાં આવશે તો માઇનસ ડબલ્યુ મળે છે. એટલે કે જો તંત્ર વડે કાર્ય થાય તો તંત્રની આંતરિક ઉર્જામાં ઘટાડો થાય. તંત્ર વડે કાર્ય થાય તો તેની આંતરિક ઉર્જામાં ઘટાડો થાય છે. જો તંત્ર પર કાર્ય થાય તો તેની આંતરિક ઉર્જામાં વધારો થાય છે. આદર્શ વાયુ માટે સમોષ્મી પ્રક્રિયા દબાણ દરમિયાન દબાણ અને કદ વચ્ચેનો સંબંધ જે છે એ આ પ્રમાણે છે. દબાણ અને કદ વચ્ચેનો સંબંધ સીપીના છેદમાં સીવી, એટલે કે અચળ દબાણની વિશિષ્ટ ઉષ્માના છેદમાં અચળ કદે વિશિષ્ટ ઉષ્માનો ગુણોત્તર જે ગામા આપે છે, એના પરથી કદ અને દબાણ વચ્ચેનો સંબંધ પીવી રેસ ટુ ગામા બરાબર અચળ આપણને મળે છે સમોષ્મી પ્રક્રિયા માટે. સમતાપી પ્રક્રિયા, જે પ્રક્રિયા દરમિયાન, એટલે કે જે થર્મોડાયનેમિક પ્રક્રિયા દરમિયાન તંત્રનું તાપમાન અચળ રહે તેને સમતાપી પ્રક્રિયા કહે છે. હવે આદર્શ વાયુના સમતાપી વિસ્તરણ દરમિયાન થતું કાર્ય. ધારો કે મ્યુ મોલ જેટલો આદર્શ વાયુ અચળ કદ, વાયુનું કદ જે છે એ અચળ તાપમાને વી વન માંથી વી ટુ થાય છે. તાપમાન જે છે ટી એ અચળ છે. આથી ડબલ્યુ બરાબર વી વન માંથી V two P D V થશે. પીવી બરાબર મ્યુ આર ટી પરથી પી બરાબર મ્યુ આર ટી ના છેદમાં વી લખી શકીએ. અહીંયા પી ની કિંમત મૂકતા ડબલ્યુ બરાબર વી વન થી V two mu R T ના છેદમાં વી ડીવી થશે. આથી કાર્ય ડબલ્યુ બરાબર મ્યુ આર અને ટી અચળ હોવાથી સંકલનની બાર વી વન થી વી ટુ સુધીનું સંકલન એકના છેદમાં વી ડીવી. હવે એકના છેદમાં વી નું સંકલન ડબલ્યુ બરાબર mu R T L N V થશે. L N V V one થી વી ટુ એટલે કે mu R T V L N V two minus L N V one મળે છે. આથી ડબલ્યુ બરાબર mu R T L N V two ના છેદમાં વી વન જેટલું કાર્ય મળે છે. સમતાપી પ્રક્રિયા માટે તાપમાન જે છે એ અચળ હોય છે અને આદર્શ વાયુની જે આંતરિક ઊર્જા છે તે ફક્ત તેના તાપમાન ટી પર આધારિત હોય છે. આથી સમતાપી પ્રક્રિયા હશે, એટલે કે જો તાપમાન અચળ હશે તો આંતરિક ઉર્જાનો જે ફેરફાર છે એ શૂન્ય મળે છે. ડેલ્ટા ઈ જે છે એ શૂન્ય મળે છે. આથી ક્યુ બરાબર ડબલ્યુ પ્લસ ડેલ્ટા ઈ, એટલે કે આંતરિક ઉર્જામાં ડેલ્ટા ઈ ની કિંમત શૂન્ય મૂકવામાં આવે તો ક્યુ બરાબર ડબલ્યુ આપણને મળે છે સમતાપી પ્રક્રિયા માટે. પરિણામે ક્યુ બરાબર ડબલ્યુ બરાબર આગળ તારવેલું સમીકરણ mu R T L N V two ના છેદમાં વી વન આપણને મળે છે. હવે જોઈએ ચક્રીય પ્રક્રિયા. જે થર્મોડાયનેમિક પ્રક્રિયા દરમિયાન તંત્રને તેની એક થર્મોડાયનેમિક સંતુલન અવસ્થામાંથી શ્રેણીબદ્ધ પ્રક્રિયાઓ કરીને મૂળ અવસ્થામાં પાછું લાવવામાં આવે તો તે પ્રક્રિયાને ચક્રીય પ્રક્રિયા કહે છે. એટલે કે જે થર્મો ડાયનેમિક પ્રક્રિયા દરમિયાન તંત્રને તેની એક થર્મોડાયનેમિક સંતુલન અવસ્થામાંથી શ્રેણીબદ્ધ પ્રક્રિયાઓ કરી અંતે મૂળ અવસ્થામાં પાછું લાવવામાં આવે છે તેવી પ્રક્રિયાને ચક્રીય પ્રક્રિયા કહે છે. એ ગમે તે પ્રક્રિયા કરીને પોતાની અવસ્થામાં, મૂળ અવસ્થામાં પાછું આવી જાય છે. શ્રેણીબદ્ધ પ્રક્રિયા થવી જરૂરી છે અને થર્મોડાયનેમિક સંતુલન અવસ્થામાં થવી જરૂરી છે. ચક્રીય પ્રક્રિયામાં તંત્રની પ્રારંભિક અને અંતિમ અવસ્થાઓ એક જ હોવાથી તંત્રની આંતરિક ઉર્જામાં કોઈ ફેરફાર થતો નથી, કારણ કે એમાં પ્રારંભિક અવસ્થા એ તેની અંતિમ અવસ્થા છે. આથી તેની આંતરિક ઉર્જામાં કોઈ ફેરફાર થતો નથી. પરિણામે સમીકરણ અનુસાર ડેલ્ટા ઈ જે છે એ શૂન્ય મળે છે. આમાં પણ ક્યુ બરાબર ડબલ્યુ હોય છે. તેથી થર્મોડાયનેમિકના પ્રથમ નિયમ મુજબ ક્યુ બરાબર ડબલ્યુ હોય છે અને ચક્રીય પ્રક્રિયા દરમિયાન તંત્ર અને પરિસર વચ્ચે વિનિમય પામતી ઉષ્મા ઉર્જાનો ચોખ્ખો જથ્થો તંત્ર વડે થતા ચોખ્ખો કાર્ય, તંત્ર વડે થતું કાર્ય જેટલો હોય છે. વિનિમય પામતી ઉષ્મા ઉર્જા એ તંત્ર વડે થતા કાર્ય જેટલી હોય છે.